પરિક્રમાની પહેલી ઘોડીનો મિત્રો આ અઘરો ચડાવ છે મિત્રો. તમે જોઈ શકો છો કે આ સૌથી હાઈએસ્ટ પોઈન્ટ છે પરિક્રમાનો મિત્રો. આ એકદમ નેવું ડિગ્રી મિત્રો આ ચઢાણ આવતું હોય છે. પરિક્રમાની સૌથી ડેન્જર ઘોડી મિત્રો આ જ છે, છેલ્લી ઘોડી મિત્રો. મિત્રો આવા નેવું ડિગ્રીના ઢાળ ચડવાના તો હવે શરૂઆત થશે મિત્રો. હવે જ ડેન્જર પહાડ ચડવાની શરૂઆત અહીંયાથી જ થતી હોય છે. આ તમે જોઈ શકો છો કે કેવો ઢાળ છે ને કેવા ઢાળમાં મિત્રો લોકો ચડી રહ્યા છે. જ્યાં પણ મિત્રો સાંકડો રસ્તો આવે છે ત્યાં ફૂલ ટ્રાફિક ચક્કાજામ થઈ જતું હોય છે મિત્રો. એક પગલું આગળ મૂકવાની પણ જગ્યા નથી મિત્રો. તમે જોઈ શકો છો કે ફૂલ ચક્કાજામ છે. હું પણ અત્યારે એક મોટા પથ્થર ઉપર ઊભો રહીને વિડીયો શૂટ કરી રહ્યો છું મિત્રો. શોર્ટકટમાંથી મિત્રો બધા જઈ રહ્યા છે. આગળ ચક્કાજામ છે અને પાછળ પણ ચક્કાજામ છે મિત્રો. હજારો લોકો અત્યારે પરિક્રમામાં એકારે પહોંચી ગયા છે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. નમસ્કાર મિત્રો, બીજા દિવસની શરૂઆત પરિક્રમાની આપણે કરી દીધી છે અને આ ટ્રાફિક તમે જોઈ શકો છો બીજા દિવસનું. માળવેલા તરફ જતા મિત્રો આ ટ્રાફિક થઈ ગયું છે અત્યારે. આ તમે નિહાળી રહ્યા છો સવારનો નજારો. અત્યારે અંધારું છે મિત્રો, કદાચ વિડીયો તમને ક્લિયર નહીં દેખાય મિત્રો. આ છે બીજા દિવસનું ટ્રાફિક પરિક્રમામાં. બધા શોર્ટકટ કાઢી કાઢીને મિત્રો જાય છે, જો તમે જોઈ શકો છો આ નદીમાંથી મિત્રો. પરિક્રમામાં કેવી પ્રકારની મુશ્કેલીઓ આવે છે મિત્રો તે બધું હું મારા વિડીયોમાં તમને બતાડીશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. આ જ વિડીયો આપણે આગળ કન્ટિન્યુ રાખશું. અત્યારે લાઇટમાં તમને મિત્રો પરિક્રમાનું ટ્રાફિક બતાડું તો તમે જોઈ શકો છો કે કેટલું ટ્રાફિક થઈ ગયું છે સવાર સવારમાં. અત્યારે આપણે બીજી ઘોડી તરફ આગળ જઈ રહ્યા છીએ.
આ તમે નિહાળી રહ્યા છો પરિક્રમાનો બીજો દિવસ મિત્રો. આવા મોટા મોટા પાણામાંથી મિત્રો બીજું બીજી ઘોડી તમારે ચડવી પડશે મિત્રો. તમે જોઈ રહ્યા છો અત્યારે કે આ મોટા મોટા પાણામાંથી બીજી ઘોડી ચડવી પડતી હોય છે.
હા, એ બીજી ને ત્રીજી ઘોડી બગીચા છે ને, આવી રીતે થયા કરી.
આખી ઘોડી મિત્રો આવી પથ્થરથી ચડવાની હોય છે. જોજો, ધ્યાન રાખજો બાપા, પાણા છે, ધ્યાન રાખજો. મોટા મોટા પથ્થરોની વચ્ચે મિત્રો બીજી ઘોડી ચાલુ થતી હોય છે. જય ગિરનારી, જય ગિરનારી. આ બીજી ઘોડી ચડવી મિત્રો બહુ અઘરી છે અત્યારે. સવાર સવારનો સમય છે, છ વાગ્યાનો મિત્રો. અને તમે જોઈ શકો છો કે કેવા રસ્તામાંથી બીજી ઘોડી પસાર કરવાની હોય છે. જુઓ મિત્રો, રસ્તો જુઓ તમે. હા, હવે દી ઉગ્યા પછી સારું લઉં.
અરે આમાં દી ઉગી ગયો હે ભાઈ.
ક્યાંથી આવ્યા તમે?
રાજકોટ.
વાહ ભાઈ વાહ, રાજકોટ વાળા. હજી તો મિત્રો આ પેલી ઘોડી છે, આનાથી જ અઘરી ઘોડી આગળ આવતી હોય છે. આ તમે નિહાળી રહ્યા છો તે પેલી ઘોડીનો દ્રશ્ય છે મિત્રો. મોટા મોટા પથ્થરોથી પસાર થઈને જવું પડતું હોય છે.
ઝારત લઈ ને પૂજા રેડીમેડ પિથલપુર, મંગા દાદા,
શું નામ તમારું?
મંગા દાદા, પૂજા રેડીમેડ પિથલપુર.
પિત્તલપુર.
હા
કેટલા વર્ષથી આવો?
હા, અઠ્યાવીસ વર્ષ.
અઠ્યાવીસ વર્ષથી. સરસ સરસ થયો. હવે અઘરો પડાવ મિત્રો ચાલુ થયો છે અત્યારે ગિરનારમાં મિત્રો. આ તમે જોઈ શકો છો સવાર સવારમાં મિત્રો એકદમ ચઢાણવાળી ઘોડી આવી ગઈ છે. જે લોકોને કેમ્પમાં મિત્રો રાત્રિ રોકાણની જગ્યા ન મળે એવી રીતે એ લોકો આવી રીતે જંગલમાં સાઈડના રસ્તે રોકાતા હોય છે.
ટ્રાફિક જામના દ્રશ્યો મિત્રો થઈ ગયા છે અહીંયા, તમે નિહાળી રહ્યા છો. પરિક્રમાના બીજા દિવસની પહેલી ઘોડી આ તમે લાઈવ જોઈ રહ્યા છો કે ટ્રાફિક જામના દ્રશ્ય થઈ ગયા છે અહીંયા અત્યારે. જોયો જ આ બાજુ જોયો જ શોર્ટકટમાં બધા સાઈડ કાપીને અહીંથી નીચેથી જઈ રહ્યા છે મિત્રો ટ્રાફિક જામના હિસાબે. આવા દ્રશ્યો મિત્રો હું તમને પરિક્રમાના દેખાડતો રહીશ મિત્રો. તમે નિહાળી રહ્યા છો પરિક્રમાનો બીજો દિવસ અને ટ્રાફિક જામના દ્રશ્યો થઈ ગયા છે અત્યારે. પબ્લિકનો ભરાવો એકદમ થઈ ગયો છે, ચક્કાજામ થઈ ગયું છે પરિક્રમાનો રૂટ મિત્રો. આવી રીતે જ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. જ્યાં પણ મિત્રો સાંકડો રસ્તો આવે છે ત્યાં ફૂલ ટ્રાફિક ચક્કાજામ થઈ જતું હોય છે મિત્રો. એક પગલું આગળ મૂકવાની પણ જગ્યા નથી મિત્રો. તમે જોઈ શકો છો કે ફૂલ ચક્કાજામ છે. હું પણ અત્યારે એક મોટા પથ્થર ઉપર ઊભો રહીને વિડીયો શૂટ કરી રહ્યો છું મિત્રો. શોર્ટકટમાંથી મિત્રો બધા જઈ રહ્યા છે. આગળ ચક્કાજામ છે અને પાછળ પણ ચક્કાજામ છે મિત્રો. હજારો લોકો અત્યારે પરિક્રમામાં એકારે પહોંચી ગયા છે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. મિત્રો આ તો વન વિભાગે મિત્રો રાત્રિના સમયે લાઇટની વ્યવસ્થા કરેલી છે મિત્રો. નકર આ પબ્લિકની હાલત શું થાય તમને લાઈવ નિહાળી રહ્યા છો. આ તમે જોઈ શકો છો કે ઝાડના થળીએ અત્યારે લાઇટિંગની વ્યવસ્થા કરેલી છે, નકર રાતના તો આ લોકોની હાલત શું થાય. અંધારામાં મિત્રો આ પથ્થરવાળો રસ્તો પસાર કરવો ખૂબ અઘરો છે. ઘણા લોકો રસ્તામાં પડી ગયા છે મિત્રો. આ બાજુ તમે જોઈ શકો છો કે સાઈડમાંથી મિત્રો ઓવરટેક કરીને જઈ રહ્યા છે મિત્રો. તમે ફિઝિકલી ફિટ હોય તો જ પરિક્રમામાં આવજો, ઉત્સાહમાં પરિક્રમામાં ન આવી જતા, કારણ કે એકદમ પરિક્રમા અઘરી હોય છે મિત્રો. તમે જોઈ શકો છો ઘણા લોકોના પગમાં લાગી ગયું છે મિત્રો મોટા મોટા પથ્થરોના હિસાબે. આ જોઈ શકો છો કે તમે ઓવરટેક કરીને સાઈડમાંથી મિત્રો નદીના રસ્તેથી બધા છોકરાઓ જઈ રહ્યા છે. વિડીયો મિત્રો આવી જ રીતે જોતા રહેજો. તમને છેક સુધીના મિત્રો પરિક્રમાના દ્રશ્યો હું તમને દેખાડવાનો છું.
મિત્રો, આ તમે નિહાળી રહ્યા છો તે નદીનો રસ્તો છે મિત્રો. ઉપર ફૂલ ટ્રાફિક હોય છે ત્યારે બધા લોકો આ રસ્તેથી હાલતા હોય છે. આ તમે જોઈ શકો છો કે મોટા મોટા પાણામાંથી પસાર થઈને ધ્યાન રાખીને જવું પડતું હોય છે. આ રસ્તો મેઇન રસ્તાથી જ મિત્રો મેચ થતો હોય છે મિત્રો. આ તમે જે જોઈ રહ્યા છો તે મેઇન રસ્તે જ ભેગો થતો હોય છે. જય ગિરનારી. મિત્રો, દિવસ ઉગી ગયો છે, સવારના સાત વાગ્યાનો સમય છે મિત્રો. ઉપરના રસ્તે મિત્રો હાલવાની જગ્યા નથી એટલે મિત્રો નદીના રસ્તે આવી રહ્યા છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે બધું પબ્લિક નદીના રસ્તે જઈ રહ્યું છે. મોટા મોટા પથ્થરોથી વચ્ચેથી મિત્રો જવું પડતું હોય છે મિત્રો. તમે નિહાળી રહ્યા છો સવારનો સમય, બધા લોકો સેલ્ફી લઈ રહ્યા છે, પથ્થરોની વચ્ચેથી આવી રહ્યા છે મિત્રો. જય ગિરનારીના નાદ સાથે પરિક્રમા મિત્રો ધીમે ધીમે આગળ વધી રહી છે. બે થી અઢી કિલોમીટર મિત્રો આવીને આવી રીતે તમારે ડુંગર ચડવાનો હોય છે. બે અઢી કિલોમીટરનો આ મોટો પહેલી ઘોડીનો રૂટ હોય છે. આવી જ રીતે બધા લોકો ધીમે ધીમે ઉપર ચડતા હોય છે. આ તમે જોઈ રહ્યા છો પરિક્રમાના પહેલા દિવસના દ્રશ્યો, જે આજથી કાયદેસર રીતે શરૂ થતી હોય છે. આજે જે પબ્લિક આવશે એ ઘણું હેરાન થશે, પરેશાન થશે, કારણ કે આ પહેલા દિવસનો ટ્રાફિક અત્યારે અહીંયા પહોંચી ગયો છે. તો વિડીયો આવી જ રીતે મિત્રો છેલ્લે સુધી જોતા રહેજો. રાત્રિના સમયે મિત્રો જે લોકો પરિક્રમા કન્ટિન્યુ રાખતા હોય છે, જય ગિરનારી, જય ગિરનારી. તેના માટે મિત્રો અહીંયા વ્હાઇટ સિમેન્ટથી અહીંયા માર્કિંગ કરેલું છે મિત્રો. આ જ રસ્તે રાત્રિના સમયે હાલવાનું હોય છે.
બરોબર છે બધું.
પરિક્રમાની પહેલી ઘોડીનો મિત્રો આ અઘરો ચડાવ છે મિત્રો. તમે જોઈ શકો છો કે આ સૌથી હાઈએસ્ટ પોઈન્ટ છે પરિક્રમાનો મિત્રો. આ એકદમ નેવું ડિગ્રી મિત્રો આ ચઢાણ આવતું હોય છે. પરિક્રમાની સૌથી ડેન્જર ઘોડી મિત્રો આ જ છે, છેલ્લી ઘોડી મિત્રો.